સુરેન્દ્રનગર કલેક્ટરના નિવાસસ્થાનની મહેમાન બની છે ઈડી, ત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ત્રણ લોકોની બદલીનો તાત્કાલિક મામલો થોડા દિવસ પહેલા કેમ થયો? વિગતે વાત કરીએ સુરેન્દ્રનગરમાં ઈડીના ધામા છે તેના વિશે, ક્યાં ક્યાં ઈડી કાર્યવાહી કરી રહી છે અને ઈડીની કાર્યવાહી સમયે અમને માહિતી મળી છે એક ચોંકાવનારી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. હાલ સુરેન્દ્રનગરમાં ઈડીની કાર્યવાહી ચાલી રહી છે. પંદર સોળ કલાક વીતી ગયા છે. ગઈકાલે મોડી રાત્રિથી આ કામગીરી શરૂ થઈ હતી અને આ કામગીરીની શરૂઆત સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલના ઘરથી થઈ હતી. રાજેન્દ્ર પટેલના ઘરે ઈડીના દરોડા થયા છે કે ઈડી તપાસ કરી રહી છે કે બીજું કંઈ કરી રહી છે તેની સત્તાવાર માહિતી હજી નથી આપી રહી. તેઓ કહી રહ્યા છે કે અમે પ્રેસ રિલીઝ કરીશું, પરંતુ સુરેન્દ્રનગર કલેક્ટરની સાથે સાથે ચંદ્રસિંહ મોરી નામના નાયબ મામલતદારના ત્યાં પણ ઈડીના ધામા નાખવામાં આવ્યા છે. એ સમાચાર મેં તમને આપ્યા. ત્યારબાદ વાત કરીએ તો સુરેન્દ્રનગરના રતનપરમાં કોઈ વકીલનો એક બંગલો છે અને તેમના ત્યાં પણ ઈડી ગઈ હતી અને વકીલનું નામ છે ચેતનભાઈ કણજારિયા અને ઈડી ત્યાં તેમના નિવાસસ્થાન સુધી પહોંચી હતી અને વાતચીત કરી નીકળી ગઈ છે. એ ઘરમાં પ્રવેશ પણ નથી કર્યો. સાથે જ એક મહત્વની વાત એ પણ મળી રહી છે કે પંદર સોળ કલાક સુધી ઈડી કોઈ પ્રેસ મીડિયા સાથે વાત નથી કરી રહી કે સત્તાવાર કંઈ જાહેરાત નથી કરી રહી કે ખરેખર તેઓ શું કરી રહ્યા છે. પણ અમને એક સમાચાર મળ્યા છે, સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલના અંડરમાં ફરજ બજાવતા ત્રણ વ્યક્તિ ચંદ્રસિંહ મોરી, બારડ અને ગોહિલ, આ વ્યક્તિઓની તાજેતરમાં બદલી કરવામાં આવી હતી અને બદલી અમને માહિતી છે તે પ્રમાણે મહેસૂલના ઉચ્ચ અધિકારીઓના કહેવા પરથી કરવામાં આવી હતી. તો શું ગાંધીનગર સુધી ખબર હતી કે ઈડી ત્રાટકવાની છે સુરેન્દ્રનગરમાં, માટે તાત્કાલિકપણે આ ચંદ્રસિંહ મોરી, બારડ અને ગોહિલની બદલી કરવામાં આવી. સાથે જ જો વાત કરીએ તો કલેક્ટર સાથે ચંદ્રસિંહ મોરીના જે નિવાસસ્થાનો છે ત્યાં ઈડી તપાસ કરી રહી છે અને એ ઉપરાંત કલેક્ટરના વિરમગામ ખાતે જે એમનું મકાન છે, ટ્રેન્ટ ગામ એમનું ઘર છે, એ જગ્યા પર પણ ઈડી પહોંચી છે તેવું સૂત્રો માહિતી આપી રહ્યા છે. સત્તાવાર રીતે કોઈ સ્પષ્ટતા હજુ સુધી ઈડીએ કરી નથી. વઢવાણમાં જોવા જઈએ તો બે જગ્યા પર મયુરસિંહ ગોહિલ જેવો ક્લાર્ક છે, ચંદ્રસિંહ મોરી છે ત્યાં અને જિલ્લા કલેક્ટરના બંગલે. આમ જો જોવા જઈએ તો તમામ જગ્યા પર ઈડી જે તપાસ કરી રહી છે તે સંદિગ્ધ લાગી રહ્યું છે. કોઈનું કહેવું છે સોલારનો મામલો છે, કોઈનું કહેવું છે જમીનનો મામલો છે. પરંતુ વાત કરીએ ચંદ્રસિંહ મોરીની તો તેઓ આ પ્રકારના ટેબલ સંભાળતા હતા, એટલે કે તેઓ બિનખેતીના વ્યવ જે વ્યવહાર થતા હોય સરકારી તેનું ટેબલ પણ સંભાળતા હતા. બની શકે એ મામલો પણ હોય. સુરેન્દ્રનગર આમ પણ અગાઉ કે રાજેશ કલેક્ટર હતા, તેના કારણે કુખ્યાત બની ચૂક્યું હતું, ભ્રષ્ટાચારનું કેન્દ્ર હોય તે પ્રકારે ઈડીએ કલેક્ટરને ઝડપ્યા હતા અને આગળની કાર્યવાહી કરી હતી. ત્યારે હવે સુરેન્દ્રનગરના કલેક્ટર હાલ રાજેન્દ્ર પટેલ છે, તેમના સહિત તેમના ક્લાર્ક અને તેમની સાથે ફરજ બજાવી ચૂકેલા વ્યક્તિઓ છે જે એ લોકોએ શું કંઈ કર્યું છે કે શું તેની ચર્ચાઓ સુરેન્દ્રનગરમાં ચોરે ને ચોકે થઈ રહી છે અને લોકો માની રહ્યા છે કંઈક તો ભ્રષ્ટાચાર મોટા પાયે થયો છે તેની ગંધ આવી રહી છે. હવે ઈડી સત્તાવાર રીતે પ્રેસ રિલીઝ જાહેર કરે ત્યારે જ આપણને ખબર પડશે કે ખરેખર સુરેન્દ્રનગરમાં શું ચાલે છે. પણ ફરીથી કહું છું, આ ત્રણ વ્યક્તિઓની જે બદલી કરવામાં આવી એ ત્રણ વ્યક્તિઓની બદલી અમારા સૂત્રોના જણાવ્યા અનુસાર મહેસૂલ વિભાગના ઉચ્ચ અધિકારીઓના કહેવા પ્રમાણે કરવામાં આવી છે થોડા જ દિવસ પહેલાં, અને હવે ઈડી ત્રાટકી ચૂકી છે. તો શું સમજવાનું? ગાંધીનગર ખબર હતી કે અહીંયા ઈડી ત્રાટકવાની છે એટલે બદલી થઈ છે કે પછી બીજી કોઈ રાવ ફરિયાદના કારણે આ લોકોની બદલી થઈ હશે? તમને શું લાગે છે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. પછી વિગતે વાત કરીશું જ્યારે ઈડીનો સત્તાવાર જવાબ આવે ત્યારે. નમસ્કાર.